ગુજરાતની વિશાળ હોસ્પિટલ ગણાતી એસએસજી હોસ્પિટલનું તંત્ર મહિલા સુરક્ષાને લઈને ફક્ત કાગળ પર જ ગંભીર. મહિલા સિક્યુરિટીની છેડતી કરી તેને 2000 રૂપિયા દેતા હું આવે છે બોલાનાર લુખ્ખા તત્વને લોકોએ મેથી પાક ચખાડી પોલીસ હવાલે કર્યો. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં લુખ્ખા તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. સામાન્ય પ્રજાપતિમાં જ કોન્ટ્રાક્ટર પર કામ કરતા કર્મચારીઓની સુરક્ષા રામ ભરોસે હોય તેમ લાગી રહ્યું છે. વહેલી સવારે 4:30 વાગે નાગરવાડા વિસ્તારમાં રહેતા એજાજ આરીફ ખાન વોહરા મકરાજી મસ્જિદ સામે નગરવાડા તેના મિત્ર સાથે મોપેડ ઉપર આવ્યો હતો, જેમાં પીડિયાટ્રિક વિભાગના ગેટ પાસે કોન્ટ્રાક્ટ પરના સિક્યુરિટી મહિલા કર્મી સાથે દુર્વ્યવહાર કર્યો હતો. 2000 રૂપિયા દેતા હું આવે છે બોલતો હતો અને મહિલા સિક્યોરિટી કર્મીની છેડતી કરી હતી. મહિલાએ બૂમબરાડા કરતા અન્ય સિક્યુરિટી ત્યાં આવી પહોંચી હતી, ત્યારે બંને ઈસમમાંથી એક શખ્સ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઉપસ્થિત લોકો તેમજ સિક્યુરિટીએ શખ્સને મેથી પાક ચખાડ્યો હતો. કિશનનું નામ પૂછતા તેને જણાવ્યું હતું કે તેનું નામ એજાજ આરીફ ખાન વોહરા છે. નામ પૂછતા તેણે જણાવ્યું હતું કે તેનું નામ એજાજ આરીફ ખાન વોહરા છે. તે રાવપુરા પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો. ત્યારે બંને આરોપીઓ વિરુદ્ધ મહિલાને ફરિયાદ નોંધાવી છે. એમાંથી એક આરોપી ફરાર છે, જ્યારે બીજાને પોલીસ અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. નોંધનીય બાબત એ છે કે મધ્ય ગુજરાતની વિશાળ સયાજી હોસ્પિટલનું પ્રાંગણ વિશાળ હોવાથી અસામાજિક તત્વોનો અડ્ડો બની છે, ત્યારે રાજ્યના અનેક શહેરોમાંથી લોકો પોતાના પરિવારજનોનો ઇલાજ કરવા માટે અહીંયા આવતા હોય છે.
ગઈકાલના જે રાતના 11થી સવારના 7ના નોકરી દરમિયાન જે મારી મહિલા સિક્યુરિટી હતી અને વહેલી સવારે અહીંયા પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં અહીંયા બહાર ખુરશી પર બેઠા હતા અને બે અજાણ્યા વ્યક્તિઓ જે ફૂલ નશાની હાલતમાં અહીંયા આવ્યા, ત્યાં આવીને એની મહિલા સિક્યુરિટીની છેડતી કરી અને એનામાંથી બધા સિક્યુરિટી ગાર્ડ અને પેશન્ટના રિલેટિવે એને પકડીને રાવપુરા પોલીસને હવાલે કરેલ અને બીજો જે વ્યક્તિ હતો એ બીજો વ્યક્તિ ભાગી ગયેલ હતો અને એને નવી એક ટુ વ્હીલર લઈને ગાડી આવ્યા હતા
હા,
અને એ ગાડી બી જમા કરેલ છે રાવપુરામાં.
પબ્લિકે મેથી પાક જ ચખાડ્યું છે.
હા, એ તો સીધી સીધી વસ્તુ છે કે લેડીઝ જોડે કોઈ બી મગજમારી કરે એટલે કોઈ તો એને કરવાના છે.
આ વોર્ડમાં ખાસ કરીને કયું વોર્ડ આવ્યું છે આ 17 નંબરનું?
આ પીડિયાટ્રિક વોર્ડ છે, નાના બાળકોનો વોર્ડ છે. ત્યાં મહિલા સિક્યુરિટી ગાર્ડ પીઆઈસીયુમાં નોકરી હતી એની, અને નોકરી દરમિયાન એ આવીને સવારે વહેલી સવારે લોકો ચા નાસ્તો માટે આવતા હોય તો જે બધાને સિંગલ સિંગલ મોકલવાનો હોય.
પુરુષ સિક્યુરિટી કેમ નતો અહીંયા?
હા, પુરુષ સિક્યુરિટી હતો ને, આસિફભાઈ હતા, એ બી અહીંયા એમની જોડે જ હતા.
તો એમની હાજરીમાં આ બનાવ બન્યો?
એ એમના સામે જ પકડીને એમને તરત જ કર્યું. એ અહીંયા અંદર બેઠા હતા, બાથરૂમ ગયા હતા, બાથરૂમથી બહાર નીકળ્યા એટલી વારમાં એને પકડેલો છે.
લાગે છે સિક્યુરિટીનો અભાવ છે. આ કયા પ્રકાર?
સિક્યુરિટી તો સાહેબ હવે એવું છે કે આટલા મોટા એસએસજી હોસ્પિટલના અંદર સિક્યુરિટી ઓછા પડી રહ્યા છે અને સરે માંગણી કરેલ છે કે વધારેમાં વધારે સિક્યુરિટી વધે.
આક્ષેપો એવા પણ થઈ રહ્યા છે કે જે સિક્યુરિટી ગાર્ડ છે રાતના સમયે પીધેલા હાલતમાં હોય છે. શું કહેશો?
ના સર, એ એવું તો મારા ધ્યાનમાં નથી આવ્યું સર.
આપ ચેક કરો છો?
હું સાહેબ ચેક કરું છું ને, હું 24 કલાક ચેક કરું.
કેટલા વાગ્યા સુધી હોવ છો આપ?
હું મારે 24 કલાકમાં ક્યારેય બી આવીને હું અહીંયા ચેકિંગમાં આવું છું અને ચેક કરતો રહું છું.
કેટલું ગંભીર કહેવાય કે મહિલા સિક્યુરિટી ઉપર થતું હોય આ પ્રકારનું?
આ તો બહુ એ તો ગંભીર જ કહેવાય ને સાહેબ. હવે આ તો મહિલા સિક્યુરિટી હતી, હવે કાલ ઉઠીને કોઈ સિસ્ટર હોત કે કોઈ ડૉક્ટર હોત તો હમણાં આ તો બહુ મોટામાં મોટા હમણાં રેલીઓ ચાલુ થઈ ગઈ હોત. આ તો હવે સિક્યુરિટીનું તો હવે પાછળ કોણ બોલનાર છે? જે અમે તો આરએમઓને ને સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરી છે કે સાહેબ આવા આરોપીઓની ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય એવી રીતે આપણા સંસ્થા તરફથી જરા વાત થાય.
શું રજૂઆત કરી છે આરએમઓને? શું નામ છે એનું?
હા,
એનું નામ શું છે જે આવ્યો તો, જે છેડતી કરી છે, એની કોઈ ઓળખ થઈ?
એનું નામ એનું એજાજ આરિફ ખાન વોરા, જે રહેઠાણ નાગરવાડાનું છે. એક આરોપી પકડાયેલ છે અને બીજો આરોપી જે કાળી ટી શર્ટવાળો હતો એ ભાગી ગયેલ છે.